નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે માત્ર વાંચવું જરૂરી નથી, પણ એની સાથે સાથે રિવિઝન પણ જરૂરી છે અને પરીક્ષા નજીક આવી રહી છે માટે રિવિઝન તો જરૂરી જ છે. મિત્રો, આપણે આજે આ વિડીયોમાં 100% પૂછાવાની સંભાવનાવાળા પ્રશ્નો લઈને આવ્યા છે, માટે વિડીયો પૂરો જોઈ તમારું રિવિઝન કમ્પ્લીટ કરો. તો મિત્રો, શરૂઆત કરીએ રિવિઝન ભાગ 1થી. પ્રશ્ન નંબર 1, નાગાર્જુન કોડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્ત્રોત કઈ શૈલીના સર્વશ્રેષ્ઠ નમૂના છે? તો આપણો જવાબ રહેશે મિત્રો દ્રવિડ શૈલીના. નાગાર્જુન કોડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્ત્રોત એ દ્રવિડ શૈલીના સર્વશ્રેષ્ઠ નમૂના છે. નેક્સ્ટ પ્રશ્ન, સુદામા અને સીતાની ગુફા કયા સ્થળે આવેલી છે? સુદામા અને સીતાની ગુફા કયા સ્થળે આવેલી છે? તો જવાબ છે બિહારમાં. સુદામા અને સીતાની ગુફા ક્યાં આવેલી છે? બિહારમાં આવેલી છે. નેક્સ્ટ, સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો આપણો જવાબ છે બાહ્ય લિપિમાં. સ્તંભ લેખો બાહ્ય લિપિમાં કોતરાયેલા છે. નેક્સ્ટ, નાના સાહેબ પેશવા અને અન્ય રાજાઓને અપાતા પેન્શન બંધ કરી તેમને સમાપ્ત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? નાના સાહેબ પેશવા અને અન્ય રાજાઓને અપાતા પેન્શન બંધ કરી તેમને સમાપ્ત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? જવાબ છે ડેલ હાઉસીએ કર્યો હતો. કોણે પ્રયત્ન કર્યો હતો? ડેલ હાઉસીએ. નેક્સ્ટ, 1857ના સંગ્રામના મુખ્ય સ્થળો જણાવો. 1857ના સંગ્રામના મુખ્ય સ્થળો જણાવો. તો જવાબ છે દિલ્હી, ઝાંસી અને સતારા 1857ના સંગ્રામના મુખ્ય સ્થળો છે. નેક્સ્ટ પ્રશ્ન, અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વ વિખ્યાત ચિત્રો કયા યુગ દરમિયાન નિર્માણ પામ્યા હતા? અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વ વિખ્યાત ચિત્રો કયા યુગ દરમિયાન નિર્માણ પામ્યા હતા? તો જવાબ છે ગુપ્ત યુગ દરમિયાન નિર્માણ પામ્યા હતા. અજંતા અને ઇલોરાની ગુફાઓના વિશ્વવિખ્યાત ચિત્રો ગુપ્ત યુગ દરમિયાન નિર્માણ પામ્યા હતા. ગોવાના લોકોએ ગોવાને ભારત સંઘ સાથે જોડવા માટે શાની શરૂઆત કરી? ગોવાના લોકોએ ગોવાને ભારત સંઘ સાથે જોડવા માટે શાની શરૂઆત કરી હતી? તો જવાબ છે ગોવા મુક્તિ આંદોલનની શરૂઆત કરી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? તો જવાબ છે ખાનગી ક્ષેત્રનો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ એ ખાનગી ક્ષેત્રનો ઉદ્યોગ છે.
2023-24માં ભારતીય રેલવેનો ચોખ્ખો નફો કેટલો હતો? 2023-24નો ભારતીય રેલવેનો ચોખ્ખો નફો કેટલો હતો? તો જવાબ છે રૂપિયા 3260 કરોડ રૂપિયા ચોખ્ખો નફો હતો ભારતીય રેલવેનો સન 2023 અને 24નો. મીડિયમ સ્પીડ મરીન ડીઝલ એન્જિનની ડિઝાઇન અને વિકાસ માટે ભારતીય નૌકાદળે કઈ કંપની સાથે સોદો કર્યો છે? તો જવાબ છે કિર્લોસ્કર ઓઇલ એન્જિન લિમિટેડ સાથે. મીડિયમ સ્પીડ મરીન ડીઝલ એન્જિનની ડિઝાઇન અને વિકાસ માટે ભારતીય નૌકાદળે કિર્લોસ્કર ઓઇલ એન્જિન લિમિટેડ કંપની સાથે સોદો કર્યો છે. ભારતે કયા નાણાકીય વર્ષમાં કુલ 1681 લોકોમોટિવ્સનું ઉત્પાદન કર્યું હતું? તો જવાબ છે 2024 અને 25ના વર્ષમાં કુલ 1681 લોકોમોટિવ્સનું ઉત્પાદન કર્યું હતું. હોર્નબિલ ફેસ્ટિવલ કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? હોર્નબિલ ફેસ્ટિવલ કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો જવાબ છે નાગાલેન્ડમાં. હોર્નબિલ ફેસ્ટિવલ એ નાગાલેન્ડમાં ઉજવવામાં આવે છે. કયા ગુપ્ત શાસકે શ્રી મહેન્દ્રાદિત્ય નામે ઉપાધિ ધારણ કરી હતી? કયા ગુપ્ત શાસકે શ્રી મહેન્દ્રાદિત્ય નામે ઉપાધિ ધારણ કરી હતી? તો જવાબ છે કુમારગુપ્ત એકે મહેન્દ્રાદિત્ય નામે ઉપાધિ ધારણ કરી હતી. ભારતની આબોહવામાં ક્ષેત્રીય તફાવતો જોવા મળે છે, જેનું મુખ્ય કારણ કયું છે? તો ભારતની આબોહવામાં ક્ષેત્રીય તફાવતો જોવા મળે છે, જેનું મુખ્ય કારણ છે મોસમી પવન. જોઈએ નેક્સ્ટ. પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? તો જવાબ છે ભુર્જ વૃક્ષની આંતરછાલ પર લખાણ કરતો હતો માનવી પ્રાચીન સમયમાં. શેના ઉપર? ભુર્જ વૃક્ષની આંતરછાલ પર. નેક્સ્ટ, કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો જવાબ છે અભિલેખો. અભિલેખોના લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે. ઈસવીસન 2019માં ઈસુ ખ્રિસ્તના જન્મના કેટલા વર્ષ થયા હશે? ઈસવીસન 2019માં ઈસુ ખ્રિસ્તના જન્મના કેટલા વર્ષ થયા છે? તો જવાબ છે 2019 વર્ષ થયા હશે. તમે પસંદ કરેલ પાત્ર પાણી વિનાનું છે. આપેલ વિધાન કયા અલંકારનું છે? તમે પસંદ કરેલ પાત્ર પાણી વિનાનું છે, આપેલ વિધાન કયા અલંકારનું છે? તો જવાબ છે શ્લેષ અલંકાર. કયો અલંકાર? શ્લેષ અલંકાર.
સ્ટેન્ડઅપ ઇન્ડિયા યોજનાને તાજેતરમાં 7 વર્ષ પૂર્ણ થયા. આ સ્ટેન્ડઅપ ઇન્ડિયા યોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? સ્ટેન્ડઅપ ઇન્ડિયા યોજનાને તાજેતરમાં 7 વર્ષ પૂર્ણ થયા. આ સ્ટેન્ડઅપ ઇન્ડિયા યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો જવાબ છે 5 એપ્રિલ 2016માં સ્ટાન્ડઅપ ઇન્ડિયા યોજના શરૂ કરવામાં આવી. ભારતીય રેલવેએ automatic wheel profile measurement system સ્થાપિત કરવા માટે કઈ સંસ્થા સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? ભારતીય રેલવેએ automatic wheel profile measurement system સ્થાપિત કરવા માટે કઈ સંસ્થા સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ છે ડીઆરએમસી સંસ્થા સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. 150મી ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન એસેમ્બલી ક્યાં યોજાશે? 150મી ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન એસેમ્બલી ક્યાં યોજાશે? તો જવાબ છે તાશ્કંદમાં યોજાશે. ક્યાં યોજાશે? તાશ્કંદમાં. નેક્સ્ટ, ઓગસ્ટમાં હીરો એશિયા કપ હોકી 2025 ક્યાં યોજાશે? ઓગસ્ટમાં હીરો એશિયા કપ હોકી 2025 ક્યાં યોજાશે? તો જવાબ છે રાજગીરમાં યોજાશે. ક્યાં યોજાશે? રાજગીરમાં. ઓગસ્ટમાં હીરો એશિયા કપ હોકી 2025 યોજાશે. ભારતમાં પ્રાચીન કાળમાં વિનિયમનના સાધન તરીકે વપરાતી કોડીને ગુજરાતમાં કયા નામે ઓળખવામાં આવે છે? ભારતમાં પ્રાચીન કાળમાં વિનિયમનના સાધન તરીકે વપરાતી કોડીને ગુજરાતમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ છે વરાટકના નામે. ગુજરાતમાં વરાટકના નામે ઓળખવામાં આવે છે. સમ્રાટ અશોકના લખાણોને સૌથી પહેલાં કોણે ઉકેલ્યા હતા? સમ્રાટ અશોકના લખાણોને સૌથી પહેલાં કોણે ઉકેલ્યા હતા? તો જવાબ છે જેમ્સ પ્રિન્સેપે ઉકેલ્યા હતા. સમ્રાટ અશોકના લખાણોને જેમ્સ પ્રિન્સેપે ઉકેલ્યા હતા. કયા યુગમાં સૌપ્રથમ કૃષિ ઉત્પાદન શરૂ થયું હતું? કયા યુગમાં સૌપ્રથમ કૃષિ ઉત્પાદન શરૂ થયું હતું? જવાબ છે નવપાષાણ યુગમાં સૌપ્રથમ કૃષિ ઉત્પાદન શરૂ થયું હતું. વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા નેક્સ્ટ રિવિઝનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આવતીકાલે ફરી રજૂ કરવામાં આવશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.